માણેજા વિસ્તારમાં આવેલ ખેતરમાં પશુપાલકોએ ગાયો ચરાવીને નજીકના કોમ્પ્લેક્સમાં રહેતા બે ભાઈઓને ઢોરમાર માર્યો હતો. આ મામલે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. VADODARA શહેરના જાંબુઆ ગામમાં રહેતા નિશિતભાઈ રમણભાઈ પટેલે મકરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત 27 જુલાઈના રોજ સાંજના 5:30થી 6 વાગ્યાના અરસામાં હું અને મારા મોટાભાઈ પ્રજેશભાઈ માણેજા વોલ્યુમ કંપની પાછળ આવેલા અમારા ખેતરમાં કામ કરતા હતા. તે વખતે જશોદા કોલોનીમાં રહેતા મોહનભાઈ ભરવાડ તેની ગાયો સાથે અને ભેંસોનું ટોળું લઈને અમારા ખેતરમાં ઘૂસી આવી ગાયો ભેંસો ચરાવવા લાગ્યા હતા. જેથી મેં મોહનભાઈને કહ્યું હતું કે આ ઘાસ મેં મારા પશુઓ માટે ઉગાડ્યું છે, આ તમે ખોટું કરો છો, આ ખેતર મારું છે, મારા ખેતરમાં તમે તમારા પશુઓને મારી પરવાનગી વિના કેમ ઘાસ ચરાવો છો? તેમ કહેતા મોહનભાઈએ મને કહ્યું હતું કે આ ગાયો ભેંસો દરરોજ અહીં જ ચરાવીશું, તમારાથી થાય એ કરી લો, તમને અહીં રહેવાની મજા નહીં આવે. એમ કહીને મારા ખેતરમાં મોહનભાઈ ભરવાડે ગેરકાયદે પ્રવેશ કરીને મારા ખેતરમાં ઉભેલા પાકને આશરે 2000 રૂપિયાનું નુકસાન કર્યું હતું. તેમના મારથી બચવા માટે નજીકમાં આવેલા યોગી ફ્લોર્સના કોમ્પ્લેક્સમાં જ રહેતા હતા, તેઓએ પણ ત્યાં આવી ગયા હતા અને આ ભેગા થયેલા મોહન ભરવાડ તથા તેમના માણસોએ મને અને મારા ભાઈને ગાળો આપી હતી અને માણસોએ તેમના હાથમાં રહેલી લાકડીઓ વડે મને અને મારા મોટા ભાઈ પ્રજેશને માર્યો હતો, જેથી હું અને મારો ભાઈ ઈજાગ્રસ્ત થયા હતા. આ લોકોએ અગાઉ પણ આ ખેતરમાં અમારા કુટુંબીઓને માર્યો હતો તેમ કહી અમો બંને ભાઈઓની હાલત પણ એવી કરી નાખીશું, તમારે જે કરવું હોય તે કરો તેવી ધમકી આપી હતી અને આ બધા ભેગા મળી લાકડીઓ વડે તેમજ ગરદાપાટુઓ મૂઢ માર માર્યો હતો અને પોલીસ આવી જતા આ તમામ લોકો ભાગી ગયા હતા અને મને મારા ભાઈને શરીરે લાકડીઓ મૂઢ માર વાગ્યો હોવાથી સારવાર કરવા માટે બંને ભાઈઓ સયાજી હોસ્પિટલ ખાતે ગયા હતા અને સારવાર કરાવી મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.